મિત્રો, ઘણી વખત અમે બાળકોને તપાસતા હોઈએ એ વખતે બાળકોના ચહેરા પર ઘણો બધો સ્ટ્રેસ જોતા હોઈએ છીએ. આપણને જાણીને નવાઈ લાગશે, પણ બાળકોની અંદર સ્ટ્રેસનું ફેક્ટર ખૂબ જ મોટું હોય છે. નમસ્કાર મિત્રો, હું છું ડોક્ટર રોનક ભીમાણી. આજના સમયમાં બાળકોની અંદર સ્ટ્રેસનું પ્રમાણ કેમ વધતું જાય છે? તો મિત્રો, ચાલો આજના વિડીયોમાં તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીએ. સૌથી મહત્વનો મુદ્દો છે બાળકોનો ઉછેર. જ્યારે જ્યારે મિત્રો આપણે બાળકોને એવું કહીએ છીએ કે બેટા, તારે તો 1 થી 3માં જ નંબર આવવો જોઈએ, કે તારા મિત્રનો નંબર કેમ પહેલો આવ્યો અને તારો નંબર કેમ પાછળ આવે છે, ત્યારે આપણે યાદ રાખવું જોઈએ મિત્રો કે જ્યારે પણ બાળકને આપણે આવું શીખવાડીએ છીએ ત્યારે બાળકને એના મિત્ર વર્તુળના જે બીજા વિદ્યાર્થી મિત્રો છે એ એમના માટે સ્પર્ધક બની જાય છે. પછી બાળકના મનની અંદર હંમેશા માટે તેનાથી આગળ આવવાના વિચારો આવ્યા કરે છે અને તેમના માટે મગજમાં પ્લાન ચાલવા લાગે છે. એટલે હંમેશા બાળકને ભણવા માટે પ્રોત્સાહિત કરવા માટે તે હંમેશા નવું નવું શીખે એના માટે પ્રોત્સાહિત કરીએ કે બીજાથી આગળ જાય એના માટે પ્રોત્સાહિત ના કરીએ. બીજી બહુ મહત્વની વાત, જ્યારે પણ તમે બાળકને પહેલો નંબર લાવવા માટે પ્રોત્સાહિત કરો છો ત્યારે બાળક માટે તેનો ભણવા માટેનો ગોલ શું? ધારો કે બાળક ગણિત ભણે છે તો તેના માટેનો ગોલ તેને ગણિત આવડે એ નહીં રહે, પરંતુ તે બીજા કરતા કઈ રીતે ગણિતમાં આગળ આવશે એ ગોલ બની જાય છે. એટલે ક્વોલિટી કે એક્સેલન્સ એ પાછળ રહી જાય છે અને તેના બદલે કેવી રીતે પહેલા આવવું એ બાળકનો ગોલ બની જતો હોય છે અને બાળકને ભણવાનો હેતુ પણ ભૂલાઈ જતો હોય છે અને તેના કારણે બાળકમાં સ્ટ્રેસ આવી જતો હોય છે. અમે જ્યારે કોઈને આવું કહેતા હોઈએ છીએ ત્યારે બાળકના માતા પિતા એટલું જ કહેતા હોય છે, સર અત્યારે સ્પર્ધા જ એટલી છે, સ્પર્ધામાં ઊભા રહ્યા વગર છૂટકો જ નથી. તો મિત્રો, આપણે સમજવું જોઈએ કે સ્પર્ધા ક્યારે થાય? જો 2 થી 3 વ્યક્તિઓ સાથે ઊભા રહીને દોડવાનું નક્કી કરે તો જ સ્પર્ધા થાય. તો મિત્રો, જે બાળક સ્પર્ધામાં પહેલું આવશે તે બાળક જ તેના જીવનમાં આગળ વધશે એવું માનવું પણ તદ્દન ખોટું છે. પરંતુ જે બાળક હૃદયની અંદર સ્પર્ધાને ભૂલી અને વિષયને સમજવા માટે મહેનત કરે છે અને એ જે ભણી રહ્યું છે એનો અર્થ સમજવાની કોશિશ કરે છે, એ જ બાળક હંમેશા માટે આગળ આવતું હોય છે. મિત્રો, બે વિદ્યાર્થી મિત્રો સાથે મળીને એક જ બેન્ચ પર બેસીને હોમવર્ક કરતા હોય છે ત્યારે એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીને પૂછે છે કે ગાંધી બાપુ કોણ હતા? ત્યારે બીજો વિદ્યાર્થી સરળતાથી અને સહજતાથી જવાબ આપે છે કે ચોથો પાઠ. તો મિત્રો, જ્યારે પણ આપણે બાળકને નંબર માટે કે માર્ક્સ માટે મહેનત કરાવીએ છીએ ત્યારે બાળક માટે ગાંધી બાપુ હંમેશા ચોથો પાઠ બનીને રહે છે. હકીકતમાં બાળક માટે ગાંધીજીનો પાઠ ભણવો એટલે ગાંધીજીના જીવનના આદર્શો સમજવા, એ કેટલા મહાન હતા, એને શું કામ કર્યા હતા અને પોતાના જીવનમાં એની સાથે કોઓપરેટ કરવું એ ભૂલીને બાળક માટે ગાંધીજી હંમેશા માટે ચોપડીનો ચોથો પાઠ બની જતા હોય છે. તો મિત્રો, જ્યારે ગાંધીજી ચોથો પાઠ બને, બાળક નંબર કે માર્ક્સ માટે સતત મહેનત કરે ત્યારે સ્ટ્રેસ જરૂર આવે છે. એટલે ફરી ફરીને કહીએ કે બાળકના શિક્ષણનો હેતુ એ જે ભણી રહ્યું છે તેને સમજવાનો હોવો જોઈએ, નહીં કે વધારે માર્ક્સ લાવવા કે પ્રથમ નંબર લાવવો.
કવિ તુષાર શુક્લાએ ખૂબ જ સરસ વાત કરી છે. એ એવું કહે છે કે હું જ્યારે નાનો હતો ત્યારે શાળામાં ક્યારેય પણ હોમવર્ક લઈ જતો નહીં, એટલે સાહેબની હંમેશા ફરિયાદ આવતી કે છોકરો હોમવર્ક નથી લાવતો. તો મારા પપ્પાએ મારી નોટબુકના છેલ્લા પાના ઉપર લખી આપેલું કે ચિરંજીવી તુષાર આજે હોમવર્ક કરી ચૂકેલ નથી અને નીચે સાઇન કરેલી. એમાં મારા પિતાએ ક્યાંય પણ તારીખ નહોતી મારેલી, એટલા માટે જ્યારે પણ હું સ્કૂલે હોમવર્ક ના લઈ જાઉં તો એ બતાવી દઉં તો સાહેબ એ જોઈ લેતા અને ઓકે કરી દેતા. પછી સાહેબ મને એવું જ કહેતા કે તારે હવે ક્યારેય આ બતાવવાની જરૂર નથી, તું જ્યારે પણ હોમવર્ક લાવે એ મને બતાવજે. તો મિત્રો, એનો કહેવાનો મતલબ એ છે કે હકીકતમાં બાળકના માઇન્ડમાં હોમવર્કનો સ્ટ્રેસ પણ ના હોવો જોઈએ. શિક્ષણનું કાર્ય એ શાળામાં થવું જોઈએ અને ઘરની અંદર બાળક ફેમિલી મેમ્બર સાથે રહે, તેના મિત્રો સાથે રહે, હળે મળે અને આનંદ કરે. હા, થોડો સમય અભ્યાસ માટે પણ હોવો જોઈએ, પરંતુ અભ્યાસ આટલો બધો સ્ટ્રેસફુલ ના હોવો જોઈએ. મિત્રો, બાળક જ્યારે પણ અમારી પાસે આવે અને અમે બાળકમાં આટલો બધો સ્ટ્રેસ જોઈએ ત્યારે આ વાત હંમેશા મેં નોટિસ કરી છે કે મેક્સિમમ સમયની અંદર માતા પિતા દ્વારા શિક્ષણને ખોટી રીતે સમજીને ખોટી રીતે બાળકો પર સ્ટ્રેસ ઊભો કરવામાં આવે છે અને એના લીધે ઘણા બધા બાળકો ડિપ્રેશનમાં જાય છે અને બાળકો સુસાઇડના પ્રયત્નો પણ કરતા હોય છે. એટલે હવેથી આટલું જોઈ, આટલું સાંભળી, આટલું વાંચીને જો આ ફેરફાર કરશો તો ઘણા બધા બાળકો બીમાર પડતા ઓછા થઈ જશે અને બાળકો મોજ મસ્તીથી તેમજ આનંદથી તેમનું બાળપણ વિતાવી શકશે. ધન્યવાદ મિત્રો. અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકોને શેર કરો તેમજ અમારા આ વિડીયોને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.